હવે બે હજાર પચીસને ટાટા બાય બાય કહેવાનો સમય ધીરે ધીરે નજીક આવી ગયો છે, પરંતુ રાજકીય પક્ષો માટે તો આ સમય મતદારોને રીઝવવાનો છે, કારણ કે બે હજાર છવ્વીસની શરૂઆતમાં જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે. ત્યારે ભાજપ જન જન સુધી પહોંચવા માંગે છે. તેવામાં હાલ રાજ્યભરમાં સરદાર યાત્રાનું આયોજન ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે અને આ યાત્રા થકી ભાજપ લોકો સુધી પહોંચવાના પ્રયાસમાં છે. તેવામાં સરદાર યાત્રાથી ભાજપને શું ફાયદો થઈ શકે છે, શું માનવું છે રાજકીય પંડિતોનું, આવો જાણીએ આ રિપોર્ટમાં. વર્ષ ઓગણીસો નેવું પછી ભાજપ ધીમે ધીમે એક્ટિવ થયું. વિવિધ યાત્રાઓ થકી મતદારો સુધી પહોંચવામાં ભાજપને સફળતા મળી. સફળતાના ત્રીસ વર્ષમાં અનેક જનયાત્રાઓ થકી જન જન સુધી પહોંચવાના પ્રયાસો અવિરત ચાલુ રાખ્યા. તેવામાં હવે બે હજાર છવ્વીસની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે ભાજપ એક્ટિવ થયું છે. હાલ સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી એકસો બ્યાસી વિધાનસભા બેઠકોમાં યુનિટી માર્ચ એટલે કે સરદાર યાત્રા યોજીને મનાવવામાં આવી રહી છે. યુનિટી માર્ચથી જન જન સુધી પહોંચવાનું લક્ષ્ય. યુનિટી માર્ચમાં કોંગ્રેસ પર સીધું નિશાન. કોંગ્રેસે કર્યું સરદાર પટેલનું અપમાન. એવું કહેવાય છે કે ભાજપે દરેક ચૂંટણી પહેલા આવી યાત્રાઓ યોજી છે, જેનો ફાયદો પાર્ટીને થયો છે. ઓગણીસો નેવુંમાં રામરથથી લઈને બે હજાર બાવીસમાં ગુજરાત ગૌરવ યાત્રા સુધી ભાજપે બાર યાત્રા યોજી અને હવે યુનિટી યાત્રા થકી બે હજાર છવ્વીસની ચૂંટણીઓમાં જંગી બહુમતી માટેના પ્રયાસ ચાલી રહ્યા છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વિકાસનો મુદ્દો છે, ટ્રિપલ એન્જિનની સરકાર છે. દરેક જગ્યાએ સ્થાનિક સ્વરાજ હોય, વિધાનસભા હોય કે લોકસભાના તમામ ક્ષેત્રોની અંદર જે ટ્રિપલ એન્જિનની સરકારે કામ કર્યું છે, નરેન્દ્રભાઈના કેન્દ્રીય નેતૃત્વ અને ભૂપેન્દ્રભાઈના સ્થાનિક નેતૃત્વે, તો ચોક્કસ અમને જનતા જનાર્દનના આશીર્વાદ મળશે.
છેલ્લા થોડા સમયમાં ગુજરાત ભાજપમાં ધરખમ ફેરફાર થયા છે. નવા મંત્રીમંડળની રચના પછી કહેવાતા દિગ્ગજ નેતાઓ નારાજ પણ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પાટીદારો નારાજ હોવાની ચર્ચા છે. તેવામાં સરદાર યાત્રા એટલે કે યુનિટી યાત્રા થકી ભાજપ ડેમેજ કંટ્રોલ કરી મતદારોના દિલ સુધી પહોંચવાના પ્રયાસોમાં લાગ્યું છે, આવું રાજકીય નિષ્ણાતો કહી રહ્યા છે.
યાત્રાઓથી બે વસ્તુ થાય છે. એક તો જનસંપર્ક થાય છે, બીજી વસ્તુ કે રાજકારણની અંદર જે પબ્લિક ઓપિનિયન્સ છે એને જાણવા જાણવાની પણ આ એક જે છે એ પદ્ધતિ હોય છે. અને ત્રીજી વસ્તુ એ છે કે પોતાની વિચારધારા કે પોતાના મુદ્દાઓ એ લોકો સુધી લઈ જવા, એટલે જનસંપર્ક અને જનસંવાદ અને પોતાની વિચારધારાને પ્રજા માનસની અંદર આરોપિત કરવી, આ બધા જ ઉદ્દેશોને લઈ અને ભારતીય જનતા પાર્ટી અલગ અલગ રીતે અલગ અલગ વિષયો પર યાત્રાઓ કરતી રહી છે. એના પરિપ્રેક્ષમાં જ આપણે આ યાત્રાને જોવી પડે.
આમ તો છેલ્લા ત્રીસ વર્ષમાં ભાજપ ચૂંટણીઓમાં એક પછી એક રેકોર્ડ બનાવતું આવ્યું છે. તેવામાં આગામી બે હજાર છવ્વીસમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભાજપ કેવા પરિવર્તન સાથે જંગી જીત મેળવે છે અને સરદાર યાત્રાનો ફાયદો કેટલો થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન આશિષ ડોડિયા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.